નમસ્કાર મિત્રો, મારું નામ બારિયા મહેશકુમાર મોનાભાઈ અને હું ડચકા સારંગપુર ગ્રામ પંચાયતનો એક સદસ્ય છું અને છેલ્લા 4 વર્ષથી વોર્ડ નંબર 3માં કાર્યરત છું. તેવામાં એક મેં ભ્રષ્ટાચાર સામે એક અરજી કરેલી, જે ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થઈ રહેલો છે એ ભ્રષ્ટાચાર પર અરજી કરી હતી મેં. અને એ અરજી કર્યા પછી મેં તાલુકા સ્વાગતમાં મને બોલાયેલો, તે તાલુકા સ્વાગતમાં મેં જે તે પ્રમાણે અરજી પ્રમાણે મેં રજૂઆત કરેલી ભ્રષ્ટાચારની. અને તે રજૂઆત કર્યા પછી જે તે કાર્ય કર્મચારીઓ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી હશે એ કાર્યવાહીમાં આ વાતની જાણ સરપંચને થતાં સરપંચે જે તે સ્થળે, જાહેર સ્થળે, જેવા કે પંડિત દીનદયાળ ની દુકાન જે સારંગપુર ગામે આવેલી છે ત્યાં જાહેરમાં સરપંચ ત્યાં આવ્યો હતો. અને સરપંચ આવ્યા પછી કે તે મારા વિશે એવું કહેતો હતો કે એ શું તોડી લેવાનો છે મારો અને શું કરવાનો છે, અને મા બેન સામે ગલત બીભત્સ વર્તન કરતો હતો અને ગાળો બોલતો હતો. તેવી જાણ મને ગામમાંથી મળી. અત્યારે હું બહાર છું અને ગામમાંથી મને એવી જાણ મળતા હું ગામ લોકોનો થોડોક સંપર્ક કરેલો અને હકીકત પૂછેલી કે ખરેખર આવું છે, તો મને સપોર્ટ મળ્યો કે હકીકત તમારી એ રીતે આવી વાતો થઈ રહ્યો છે. તો હું ભ્રષ્ટાચાર સામે લડું છું તો એને ક્યાં મરચાં લાગે છે કે ભ્રષ્ટાચાર નથી કર્યો તો એ બતાવી દે કે મેં નથી કર્યો, તો પછી હું એના સામે થોડો લડું છું. હું મારું લડવાનું કારણ ભ્રષ્ટાચાર સામે હું લડત લડું છું તો એને ક્યાં નડું છું. અને એવું કહેતો હતો કે હવે એક તો જતો રહ્યો, હવે એક બાકી રહ્યો. એટલે મારા ફાધરનું મૃત્યુ 2 મહિના પહેલાં થયું છે અને 2 મહિના પહેલાં મારા ફાધરનું કુદરતી અકાળે મૃત્યુ થયું છે. મને બી ખબર નથી, હું બી ઘેર નહોતો ને મરી ગયા છે. તો પછી એમને મારા ફાધરની ખુશીમાં એમ એને એટલો બધો કઈ રીતે ખુશ થયો કે મારા ફાધર મરી ગયા પછી આ એકલો છે તો હું અને બી મારા મરતિયાઓ દ્વારા કોઈ બી હિસાબે રસ્તામાંથી હટાવી દઈશ એવી ખુલ્લેઆમ ધમકી આપી રહ્યો છે. અને કોઈ કારણોસર કોઈ બી જગ્યાએ બહાર યા તો ગામમાં કે કોઈ બી જગ્યાએ જો ન કરે નારાયણને ક્યાંક ને ક્યાંક કશુંક થયું તો જવાબદાર સરપંચ પોતે રહેશે. અને હું સમાજ સેવાનું કાર્ય કરું છું અને જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં હંમેશા વિરોધ કરતો આવ્યો છું. એટલે આ બાબતે જો મેં જે ભ્રષ્ટાચારની અરજી કરી છે એ અરજીનું નિરાકરણ ના આવે તો હું આગળ બી પગલાં લઈશ. અને આમાં હું કોઈ રાજકીય દબાણથી કે કોઈ બોલે તો હું રાજકીય દબાણમાં બિલકુલ નથી, કોઈ પક્ષમાં કે કોઈ પાર્ટીમાં લડતો નથી. હું સામાજિક કાર્યમાં કાર્યરત છું. હું બિન રાજકીય રીતે લડત, ભ્રષ્ટાચાર સામે લડત લડું છું, બરાબર? તો પછી બધા થઈ સાથ સહકાર આપજો અને હંમેશા ભ્રષ્ટાચાર સામે લડત લડવાની તાકાત આપજો. જય હિન્દ.